દેશભરમાં ફેલાયેલી કોરોના નામની વાયરસની આ બીમારીને નાથવા માટે હવે જિલ્લા કલેક્ટરે પણ શરૂઆત કરી છે, જેમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે તમામ સરકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા કોરોનાને હરાવવા સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરવાની શપથ લીધી હતી.
Bharuch જિલ્લા સહિત તાલુકા અને જિલ્લાઓમાં વધતા કોરોનાના કેસો અટકાવવા માટે સરકારી રાહે અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવે છે, જેમાં Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરની ઉપસ્થિતિમાં કોરોનાની જાગૃતિ અંગેની કોરોનાની શપથવિધિ યોજાઈ હતી. Bharuch જિલ્લાના કોરોનાના જાગૃતિ અંગેની વિવિધ પ્રવૃત્તિઓ ચરમસીમાએ છે. ઘણી સંસ્થાઓ દ્વારા કોરોના વોરિયર્સને એવોર્ડ અપાયા બાદ હવે કોરોના અંગે લોકો શપથ લઈ રહ્યા છે. આ શપથમાં કોરોના અટકાવવા માટે વિવિધ માપદંડોનું પાલન કરવા અંગે શપથ લેવડાવવામાં આવે છે, જેમાં માસ્ક ધારણ કરવું તેમજ સોશિયલ ડિસ્ટન્સની જાળવણી કરવી વગેરેનો સમાવેશ થાય છે. હાલ જિલ્લા વિકાસ અધિકારી અરવિંદ વિજયીની આગેવાનીમાં કોરોના અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને કલેક્ટર કચેરીનો સ્ટાફ સહિતના વિવિધ અધિકારીઓ, વિવિધ કચેરીના અધિકારીઓ, પદાધિકારીઓ પણ પોતાની કચેરીઓમાં સ્ટાફ સાથે શપથ લીધા હતા.
આજ રોજ ભરૂચના તમામ સરકાર સરકારી કર્મચારીઓને કોરોના મહામારીને અટકવા માટે એ પ્રતિજ્ઞા લેવામાં આવે છે. ગુજરાત સરકાર અને Bharuch વહીવટીતંત્રના એ પ્રતિજ્ઞા મારફતે તમામને એ જ મેસેજ પહોંચાડવામાં આવે છે કે સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરવા અને હાથ હાથની સફાઈ એટલે સેનિટાઈઝ કરવા અને પ્રિવેન્ટિવ મેડિકેશન માટે હોમિયોપેથી અને આયુર્વેદા એની વપરાશ પણ પ્રમોટ કરવા માટે બધા ભરૂચના નાગરિકોને જિલ્લા વહીવટીતંત્રથી હું વિનંતી કરું છું.